આ જેના મેં ઉતારા કઢાયા છે ને જીવન એનું નામ બોલી છે ને મારી જમીનમાં, તાની તો મને હરકીતા ઊંઘ નહીં આવતી. અને આ ખેમલો પાછો મને વાયદો કરીને જો કે સોમા કાકા તમે ખાલી ચિંતા કરશો નહીં, જીવન તો આપણા હાથ ઉપર લઈ લે પછી બધું કરીએ છે. પણ આર્યો ઘેર હપુસો ઊભો નહીં રાખતો. જ્યાં જોયા તને ગમે તો ગમે તો નીકળી જાય કર, હું કોમ કરે ને એ મને ખબર નહીં પડતી. આ મને દલાહો આલીને અને નીકળી ગયો કાલનો. અને આ જીવનીઓ કાલનો મહિનો મનાવશું, કાલનો મનાવશે, પણ એકનો બે થતો નહીં. જીવનીઓ ખરો ને પાછો એક નંબરનો પેલો એ છે, ઊંધો છે, આપણી વાત નહીં માનતો ને ઉપરથી પાછો ગરમ થઈ જાય છે. ગમે તે કરીને એને હાથ ઉપર તો લેવો પડશે, અને એને હાથ ઉપર લેવો ને જીવણિયાને તો મારી બુદ્ધિ તો કોમ કોઈ લાગવાની નહીં, પણ ખેમાભાઈની બુદ્ધિ કોમ લાગશે. એટલે મારા ખેમાભાઈનો હોગ્યા વગર છૂટકો જ નહીં, અને મારે સીધો ખેમાને પકડવો પડશે. ગમે તે આવ્યો ખરો ને, ગમે તે શોખ બેટા હતો ખરો, હોટલ તો દેખાતો નહીં. અમા શિખર શોકન જ્યો, ઓહો પેલી હોટલે દેખાતો નહીં. ઓહો હો હો, હોય તો આ જગ્યા જ બદલી કાઢી છે ને. ખેમો ભાઈ તો હોય જ બેઠા છે.
એકલા બેઠા બેઠા બગાવો સડ્યો. શિખર આ માણસ કેટલા રહ્યો કોઈ ખબર પડતી નહીં. અને કીધું તો છે કે હું તમારે કોઈ બીજું કામ કરવાનું નહીં, જેટલું હું કહું છું એટલું કરે તો. આમ તો આયા હોત તો ચા પાણી કરો જ ને તો થોડો કોઈક મૂડ આવત. પણ આ માણસને ખરું ને, આગળ બેહો તો ઉલાળ ને પાછળ બેહો તો ધરાળ એવું છે. બધી બાજુ અને ચારે શેઢા હરખા છે. અને ગમે તેમ સમજાઈએ ને તો હોનમાં સમજાય એવો માણસ નહીં. અને મારા કાલનું પાછું ખરું ને, એક બાજુ દુખાવો ચાલુ થઈ ગયો છે પગનો. આ પેણે બોળામાં પડ્યો તો ને ભય. આ તમારો બાપો માથા ઉપર આવ્યો. આ જોવો, એની તો કોક પેલી એ રાખો.
અલ્યા તને જ હોગું છું હું,
હું ચકોરું તને હોકું છું.
તારા ઘરમાં હું જઈને મૂકું ખેમ.
આવડો મોટો સુરત નહીં દેખાતો? 10 વાગ્યા વાત કરો છો તે.
અલ્યા કોમ હતું પણ હું તને હોગું,
હા, તમે તો કોમ કરીને ગાલ્લો ઠેલીને ઊંધા પડી દો છો, ખબર છે મને બધી. એ
એટલે ઘેર બેહી નહીં રહ્યો હું, તારા ઘેર જઈને આવ્યો.
મારા ઘેર છો જવાના આવે છે, તમને ખબર તો છે કે હવારે દાડો ઉગાડે એટલે ખેમો દાંતન કરીને કદી ઘેર ઉભો રહેતો નહીં.
પણ
અને હું કોઈ તમારા જેવો બેકાર ને ઊંઘણ નહીં તે અત્યાર સુધી પડ્યો રહું. હું તો ઉઠું ને એવો મારા કોમ ધંધા નીકળી જાઉં છું.
એટલે ખેમા હું બેકાર છું એમ?
ગમે તે થઈ જાય, હોત પડે 500ની નોટ પાડવાની.
હું તું એ બધી વાત બંધ કર, હું બેકાર છું?
બેકાર જ છો ને.
નોકરિયાત માણસ આટલા વાગ્યા સુધી પડ્યો રહે, ધંધાવાળો આટલા વાગ્યા સુધી પડ્યો રહે, જેને મનમાં ખટપટ હોય ને તમારો બાપે ખાટલી પડી રહેતો શેરી તમે એને હાથ છે.
અમે મારા
વાત કરો છો તે અને કીએ એટલે બધું તાણો સડી જાય છે.
પણ મારા કશું કોમ ના તો પરે રહું.
કાલ એસીમાં બેહીને ફરશો ગાડીમાં તો તમે ફરશો, હું ફરે?
એ તો ફરવાનું તો સચ કર.
શાંતિથી ઘરમાં બે ટોકા પોળા કરીને પડ્યા રહો તો તમે પડ્યા રહો, કેમ પડ્યા રહો?
પાછળની જિંદગી ખરી ને ખેમા,
કોમ ધંધો તમારો ઉજાગરા ખેમા ને.
પાછળની જિંદગી ખરી ને બધી એ રીતના જ કાઢવી.
મને નહીં લાગતું હારી નીકળે, કુંદા ડોહાના જેવું જ દેખાય છે મને પાછળ.
શાંતિથી.
એના ખાટલી પડી રહેતા તમે ખરા ને ઓટલા ઉપર પડ્યા રહો.
સમ નહીં લાગતું?
કોઈ કોમની ખટપટ છે? મેં એવું કીધું તું
બધી ખટપટ છે, જે કરવાનું એ મને કે કે હું કરવાનું એ કે,
ને કાલે હું ભેંસ આગળ ભાગવત કીધું તું. કાલે હું કીધું તું જાતા જીવણિયાના ઘેર
મને કોઈ યાદ નહીં. ના
લ્યો. કાલ તો કીધું છે કે તમારા જીવણિયા હંગાત પેલો ગુંદ સોટી જાય ને એમ સોટી જવાનું છે.
નહીં ભેગો થયો. હું વળી કીધું,
અરે એ ભેગો ના થાય તો આપણે એને ભેગા થઈએ.
મેં કીધું પેલા ખેમાન ભેગો થવું,
તમને કોઈના હંગાત સંબંધો બનાવતા જ નહીં આવડતા. એમાં તો તમારા બાપનું કોઈ કુંદાનું ગામમાં ઓળખતું નતું.
પણ એનો ખરો ને ખેમા એકનો બે નહીં થતો,
અરે એકનો બે હેતરમાં સાલ લેતો હોય, બે કોદા સાલ લેવડાય પહાણ બે તોય ભાઈ બંધ થઈ જાય. કેમ ના થાય? વાત કરો છો તે બધું મારે શીખવાડવાનું હોય.
એવું કોક કરવું તો પડશે. થોડો ટેકો.
ગાડીને ખરીને એક વખત પાટા ઉપર ચડાવીએ ને એટલે ઓટોમેટિક બસ સ્ટેન્ડ જઈને ઊભી થઈ જાય, પણ એને પાટા ઉપર ચડાવવી પડે.
હા, તું શાંતિ રાખ, એને પાટા ઉપર તું હું સરાઈ દ્યો,
કઈ કઈ તો મારી જીભ ગહાઈ જાય. આમ ના આમ તો હું અડધો થઈ ગયો તમારામાં તમારા આમ તો હું
કમ્પ્લીટ થઈ જા તું. હા ખાન જીવણિયાનું.
ઊંઝી રહ્યો એટલે થઈ જાય. ઘેર પડ્યા રહો. અને રાતે દરિયામાં દવો લવા જતા હોય એમ કોઈ રહે 10 વાગ્યા સુધી.
અલ્યા શ્યામનો ઉઠ્યો પણ હું તારા ઘર હું ફરતો ફરતો આવ્યો, હોકતો હોકતો.
પણ ખબર તો છે કે હું હોટલ જ હોય, હું છાનનો જીવણિયાની વાટ જોઈને બેહી રહ્યો છું.
મને ખબર હોય જગ્યા બદલી હશે.
અમુક હું ચોકણ બેહતો તો એની ખબર છે, એ નોમું બાકી છે. અને જીવણીઓ છો બે છે ખબર છે?
શોગન
રોજ 10 વાગે વકણીઓ ગોટા ખાવા આવે છે, ચા પીવા આવે છે. અમુક જીવણીઓ ચોકણ જાય છે એની વાર આપણે રાખવાની.
હા હા, જીવણીઓ મને શેઠસી ખબર છે, જીવણીઓ ખરો ને પાછો ગોટોનો હવા જ દ્યો છે.
આપણે શું કરતા હતા એ બધું ભૂલી જવાનું. અને મને કીધું કોઈ દાડો ગોટાનો હવા જ છે હું.
તનું કા કયો હું
હા, અત્યારે રેકી કની કરવાની છે? જેમ પેલું દૂધમાં હાકર ભરી જાય ને એમ આપણે તમારે એના હંગાત ભરી જવાનું છે.
ઓવે
અને ખર્ચામાં તો બિલકુલ એ પાછા રહેતા જ નહીં, આ તમને કહી દીધું.
અમે શાને પર્યો પાછો.
અને તમારે ખરો ને અમુક સ્વભાવ સુધારી દેવાનો. મગજમાં ખરું ને વેર ઝેર ઈર્ષ્યા આવું કશું રાખવાનું નહીં. અત્યાર સુધી જો તમે આટલા બધા સંબંધો બનાવ્યા હોત ને, જેટલા બીજા બધા બનાવ્યા છે, આ તમે સંબંધો નહીં બનાવ્યા ને એનું પરિણામ ભોગવો છો, એમાં ઓઢા રખડ્યા દો છો.
ઓવે
જો આવા સંબંધો બનાવ્યા હોત ને, હા, તો પછી આ રીતના રખડવું ના પડત.
હો એટલે એટલે હું શું વાંધો છું લે?
ઓઢા નહીં પણ પેલી મારી કાચી તો ત્યાં પડી રહી શકે. આ પોતાનો ભાઈ નાના પોતાના કુટુંબ અંગાથી ગોમ અંગાથી સંબંધો રૂપાળા હારા બનાવેલા હોય તો અત્યાર સુધી પેલો ત્યાં ના પડી રહ્યો હોત.
તે હું વાંધો
ગોમમાં તો લોક વાતો એવી કરે છે ને તે ઉપરથી મારે નેચું જોઈને હેડવું પડે છે.
સર ગમે હું વાતો થઈ છે?
કે સોમલાન તો રંડાપો આવ્યો છે.
એ ખેમા, મોટું સંભાળીને બોલ, મરી નહીં જાય જી જીવે છે કોયલ.
હું નહીં કહેતો એવું.
આ તો તું શું નકા બીજો કોક હોત ને ગોમનો તો ચાર લાફા મેલો.
હાવ ઘેરની માટલી હોય ને ઈકન તો ગયણું નખાય, ગોમના કુવા કોણ ગયણું નખવા જાય? તો કે ગોમમાં કેવા આ મેં કીધું એટલે તો ઘણી અધર નેતા થઈ જાય છે. પણ હું કહું છું ખર્ચો થાય એટલો કરી નાખવાનો, સંબંધો બનાવી દેવાના. અને જો તમારો ભાઈ પાટા ઉપર આવી ગયો ને તો લાડી આવશે, ગાડી આવશે, ઘરે આવશે ને રૂપાળો હાથ માળનો બંગલો હશે, બધું જોવે છે ને.
મારે તો બધું જોવે, કશું બાકી ના રહું જોવે.
તો પછી મેં કીધું એ વાતો ઉપર ટટસ્થ રહો અને કોમ આજથી એર્યું આદરી લ્યો. કાલનું મી આદરી લીધું છે અને તમે પડ્યા રહેશો ઘેર.
ગોટા મંગાવું, ખર્ચો ચાલુ જ કરી દેવતાને.
ના હોય તો શોમા કાકા 250 મંગાવો, પેટમાં બલિયાળો તો બોલું છે. તમારામાં તમારા હું હવારે ઘેર ચા પીવાય નહીં રહ્યો.
ભાઈ ગોટા મોકલાવજો
250 ગોટા, નકર પછી બે ડીશ ગોટા કરી દો ને બે કટિંગ ચા.
અને કરી આલજો હંગા ડુંગળી
મૂર્ખા જેવા છો કે કઢી, મરચો અને ડુંગળું આ બધું તો હંગાતી એમનામ આવશે. વાત કરો છો તે.
ક્યાં ઉપર.
આયો આયો આયો. હું તો કહું છું ખુરશીમાં બેહો.
આ ગોમાળા ઓછા નહીં, એક નંબરના લુખ્ખા છે. હા રે, જો બેહતા હોય ને તો કદી ના જવાય, મગજ ખાઈ જાય આપણું. જોણે મેં તો હેરે ના ખવડાવી દેતા હોય એવી રીતના વાત. લ્યો, વાત કરતો તો ને આયા હોય આઈને ગુડોના છે બે જણા.
એટલે શોમા કાકા નાસ્તો કરીને પછી જે બાદ નીકળાય ને એ બાદ નીકળી જઈએ.
હા ઓવા ઓવા, તું ગોટા લેતો આવજે.
હો લેતા આવ.
ઓવા આવો જીવનભાઈ આવો.
હો હો જીવનલાલ,
શેમ આજે વાયકણ આઈને બેઠા છો લે? કાલ તો પેલી કરાતા પેલી હોટલ.
હા
જીવનલાલ ઈ ચા બરોબર નહીં આવતી, બહુ આયા છીએ.
ચા બરોબર આવે છે પણ તમે બરોબર નહીં. મને અમુક ખબર પડી, હોટલ છેમ બદલી દીધી. ઈ કણ 1000-1500 રૂપિયાનો વેટો કર્યો છે, બાકી હશે એટલા બીજી હોટલ ચાલુ કર્યું ખાવાનું. અમુ આઈકણ અઠવાડિયું આવશે, 1000-1500 થશે અને પછી પાછા બીજી હોટલ. કાયમીથી તમે બે જણા આવા છો.
તું ખેમા ગોટા લેતો ને લે પકડજે. ખેમા ના તો જીવનભાઈ માટે 100 ગ્રામ ગોટા વધારતો હોય.
એ હું તારો ભાઈ નહીં, તું તો મારો દુશ્મન છે અને દુશ્મની જ રહેશે. મને ભાઈ કહેવાનું ને તારા કૂતરા જેવા કીધેલો છે કે મને ભાઈ નહીં કહેવાનું.
અરે જીવનભાઈ યાર આટલો બધો ગુસ્સો ના હોય, કોઈ બધું હંગાત નહીં આવવાનું. જો
તારા પાસે તો બેહાય ના.
આ બધું ખરું ને આમાં આ બધું હોય ને પડી રહે અને એમના એમ પછી ઉપર જતા રહું.
તું ઈકણ બે, ઈકણ બે, બેસ એટલા. અરે હું જતો રહ્યો છું ચાલશે, પણ તું તાર જગ્યા પર બે, બે જા એટલા, બે જા.
હું કેટલું રાખું આમ જીવનભાઈને, પણ જીવનભાઈ તો ગુચ્છે ને ગુચ્છે જ હોય છે.
કશું જ ખરાબ મને ભાઈ નહીં કહેવાનો, નહીં ટાટું પડું મારા.
થોડા ટાટા પડો ને
મને ભાઈ કહેવાનો જ નહીં તારા.
પણ તવન એટલો બધો ગુચ્છો આવતો ને, લ્યો મહી નાખજો મહી નાખજો, તે પાર આવવા હોયથી
અમે તને મહી નાખીને કરવાનો? અમે મરી ગયેલો જ છે, મરી ગયેલા હું મહી નાખવાનો?
તાને શાંતિથી જીવો કે હંગાત કોઈ આવવા નહીં.
હારું, તું તાર જગ્યા પર જઈને બે જા.
એ રીતના સમજાવ.
મા કાકા જીવણીઓ ખરો ને
એકનો બે નહીં થતો,
કઢીનો બહુ રસ્યો છે. ઓમેશોમાં કાકા ખરો ને જીવણીઓ કઢીનો રસ્યો છે. ના હોય તો ચાલુ કરો.
કાયમથી જબ્બર પીવા પાછો કરી તો.
હવ ચાલુ કરો તમે.
હું ખેમા ગોટા બન્યા હું સ્વાદ છે ગોટા રૂ જા.
તમને તો કોઈ શરમ જેવું શકે નહીં.
વાહ, ગોટોની તો વાત જ ના થાય.
હું ગોટાની વાત નહીં થાવી.
સમજ્યું?
પોતાનો ભાઈ પીણે બેહી રહ્યો છે ને એકલા એકલા ગોટા રેદામાં ભરો છો, વાત કરો છો તે કોઈ જીવનલાલ
પણ મી શું ના પાડી?
મારે નહીં ખાવા ગોટા તારા.
ખાક ને
ઓવા
ઈવાના નહીં જીવનલાલ, પૈસા મારા હાલવાના છે. અને મારી વાત હોભળો, આવો કંકા કરશો નહીં. જિંદગીમાં હું લઈને આયા તા અને હું લઈને જવાના છો.
ખેમા
છોકન જતા છોય નહીં, હું લાયા કોઈ નહીં.
વાત પણ ખેમા
જે હંગાતી આવશે ને એ આ બધા સંબંધો બનાવેલા છે ને એ જ હંગાતી ઉપર આવશે. બાકી કોઈ બધીને જવાના ખરા?
બધું સમજુ છું ખેમા હું, પણ હું કહું છું આ ગોટા મંગાય પૈસા સોમલાયા લાગતી
મારા હાલવાના છે તે તાર બેહો.
તો વાંધો નહીં આવે.
હું નાસ્તો નહીં કરું તો ચાલશે, પણ તમે બે ભાઈ બે હોય કર આ બાજુ બેહો તમે. તમારે પેલી કઢી સ્પેશિયલ તમારા માટે લાવ્યું, મારે કઢીને આડવેટ છે.
ના માં
કરો ચાલુ તે તાર.
જોરદાર છો, એક નંબર.
હાલો તમારા ભાઈને અમે એક નંબર એક નંબર કર્યા.
લે ખેમા તું ખા કે.
અમે જીવનલાલ કોઈ મેં ઝેર નહીં નાખ્યું. લ્યો પેલા હું ખાઉં આમ પછી તમે ખાઓ.
હા બરોબર.
વાત કરો હદે.
હું તો કદી એવું નહીં રાખતો, મને હવે મારા ઉપર ગરમ થઈ જ જાય છે.
હું તો કહું છું બે ભાઈ છો અને રૂપાળા હળીમળી ભેગા રહો. અને જો અત્યારે કળિયુગમાં ખરું ને કોઈ કોઈના મધુરા નહીં આવતું. તમારા ઘેર કોઈક આગુ પાછું થાય તો કોઈ તમારે ઉપાડવા આવશે?
એટલે ખેમા હું મોરી જવાનો છું? હું
તમારી વાત નહીં, તમે તો ભગવાનને હું દુઆ કરું કે હો વર નહીં હવા હો વર જીવો.
અરે મુયા દુઆ કરું છું ખેમા, કમ મારું આ શિવ ના લીધે વધારે જીવ.
આ તો નહીં લ્યો.
અમે જો
અને નહીં કાલ તમારો ભાઈ મરી જશે તો તમે અહીં નીકળ ઉભા રહો, અમે તો છેટા રહું અને તમે પાછા ઉપર પડી પડીને રહો. તમારે ઉપાડવા જવું પડશે. જવું પડશે કે નહીં જવું પડે?
જવું તો પડશે જ કે ખેમા.
તાર પછી એટલે કહું છું હળી મળી.
ખેમા ગોટા તો જબર બનાવો, હું રોજ વાય જ આવું ખાવા તાણ.
હા, તાન તમે અમન ચમ નહીં કીધું?
પણ હું કહું કઢી કોઈને ખાવાની તો નહીં ને.
ના તમારે ખાવાની.
ના હું આપનું ખાઉં
હવે એ તો ઓહો બીજી લેતા આવું, તમે કયો ખાલી.
કઢીનો હું બહુ રસિયો પાછો.
સોરી તો જબ્બર પીવાનો કામથી
લાવું જીવનલાલ બીજી.
ના ના બસ આટલી ઘણી થઈ જઈ.
ગોટા ખો, ગોટા ખો.
ખો.
રોજ હવાર પરસ અને આ મન્યારો ખરો ને તારા મામાનો દારો બગાડે છે, એટલે આ મન્યારાનું કોક કરવું પડશે. મન્યારાનું તારી મમ્મી ખરી ને રોજ હવારે ઉઠીને ભાષણ ચાલુ કરે છે કે મન્યારો આજે દૂધ બગાડી ગયો, પણ આમાં આવું કરું કે મન્યારા ઓલે હું આખી રાત જાગું?
પણ તમે જાજા હોય તો તાણ કાઢવો તો પડે કે દૂધ પડ્યું એ ખબર ના પડે. બે દોયેલી લાવે છું દૂધ, એ બધું બગાડે એટલે એવું થાય.
આમાં મન્યારાનું હું નક્કી લે શિયા ટાઈમ આવીને દૂધ બગાડી જતો હોય. પણ આ ગમે તે થાય પણ આ મન્યારો ખરો ને ગમે તે રસ્તા કાઢવો પડશે. ના હોય તો ખરા ને એક સારું કબાટ બનાવી દઈએ, તે ના હોય તો બધું પરું રહે. નકર ખરા ને હવારે વહેલા મને નહીં લાગતી તારી મમ્મી નાસ્તો કરાવવા.
સવારે વહેલા તો ચાલુ જ હોય છે એટલે હનો
10 દાડાથી આ મન્યારો દૂધ બગાડી જાય, 10 દાડો તારા મમો સાસ ખોય છે.
તે સાસ જ ખાવી પડે કે દૂધ ના હોય તો હું ખોટાણે હું છે પાછું.
ઓહો જોક આપણે મન્યારાની વાત કરીએ છીએ, પણ આ ત્રણ મન્યારા જોક એક ટેબલ ઉપર જોક ઝાપોટે છે.
અને પેલો જીવણીયો મામા
આમાં કાલ તો છે એવી વાતો કરતો હતો કે મારા ભાઈનું આમ કઈ નાખો ને આજ તો જોક ભેગો કરી પીવો છે. લે
વાનું નક્કી નહીં જો.
આ તો ખરો ને એક નંબર નો ખરો ને કાઢી નાખેલો છે જીવણીયો. જીવણિયાની વાતમાં ના આવે ભણા. હો
જીવનલાલ ના હોય તો બીજા થોડા મંગાવું. જીવનલાલ, અરે જીવનલાલ, એ જીવનલાલ, એ જીવનલાલ, એ જીવનલાલ, એ શોમક્કા, એ જીવન, એ જીવન, અલ્યા જીવનલાલ, એ જીવનલાલ, શોમક્કા પકડજો. હું થઈ ગયું કોઈ ખબર પડતી નહીં. પકડ પકડ.
એમાં હરખો કરજે.
એ જીવનલાલ, એ જીવનલાલ, એ શોમા કાકા, હું જોઈ રહ્યો છું, પાણી લઈ આવો કે.
લાવો.
એ જીવનલાલ, એ જીવનલાલ, એ શોમા કાકા, જીવનનું શું થઈ ગયું સુબનનું કોઈ ખબર પડતી નહીં. લે જીવનિયા, અરે શોમા કાકા કુવા પર પાણી ભરવા જા કહો. જીવનલાલ, એ જીવનલાલ, એ જીવનલાલ, એ જીવનલાલ, ઉભા થો, ઉભા થો, લે પાણી પીઓ, ઉભા થો.
એ જીવન, એ જીવન,
ખેમા હું થયું, હું થયું, હું થયું?
એ જીવનલાલ, લ્યો
ડચુરો વાળ્યો.
અલે હાલ તો ગોટો ખાતો તો.
જલ્દી પાણી પી દો. આરામ જેવું છે ને શોમા કાકા?
કોઈ ખબર ના પડી
પણ રાગ ભજ્જો ખાતો હોય તો પરભારો ભજ્જો ખાવાનો જોર ઉકા
મને તો યાર. એવો થઈ ગયો ને
શોમા કાકા,
કરે છે.
મારા ભાઈનું હું થઈ ગયું,
આ સુબરનો મને મનમાં ચસકો પડે. હું થયું તું? એટલે જીવનલાલ કમ્પ્લીટ તો છે ને?
હું તો ગભરાઈ ગયો તો કે મારા ભાઈનું હું થયું.
એટલે જીવન કમ્પ્લીટ તો છે કે નહીં? હા શોમા કાકા,
એટલે બોડી હલાવો છે, એટલે આમ દેખાતું નહીં કહું.
સરપંચ જીમ નહીં કે હું માણસ હાથો હમ આગળ બેઠા બેઠા ગોટા ખાતો હતો, અડધો મોઢામાં ગોટો રહી ગયો અને એમને અહીં ફર્સ્ટ લઈને ભોય પડ્યો.
અલે આમ તો કાલ તો ટસકા મેલતો તો શમલાલ, અને આજ તો એની થાળીમાં ગોટા ભરે છે, પછી ડચુરો ત્યાં કા
એટલે તમને નહીં ગમતું પોતાના ભાઈ પાસે બેહીને ગોટા ખાઈ નહીં ગમતું?
મારા મને
પણ ખેમા કાલ તો લડતા હતા બે જણા એમ કે છે.
અરે પૂંછડા પી ગયો, લોકો લડાપા ના કે ભેગા કરવાના હોય.
એ બોના,
મોનો કે ના મોનો ગોટો તમે તો નહીં ખરાયો ને?
હા, અલે જીવન મીખડાયો તો ગોટો એના હાથે ગોટા ખાતો હતો. અને ગોટો તો કોઈ થોડો મોટો ડૂચો મારવાની વસ્તુ છે, વાત કરો છો તે.
નક્કી ના કહેવાય, તમે તો ગોટે જ ડૂસો મારી દો.
સરપંચ આડી અવડી વાત કરશો નહીં તો હું તો કહું.
મને મારા ભાઈની ચિંતા થાય તને,
અને તમે
ઓહો કાલ ચિંતા નથી, આજ હાની ચિંતા થાય છે?
અને લોકો હોય મસ્કરીઓ કરે છે.
શરમ જેવું કોઈ શકે નહીં.
મને શરમ જેવું નહીં, તને શરમ આપી જવા. ના ખાતો એના ભેગું બે ના ખવાય.
જીવન બીજું કોઈ નહીં,
એને કોઈ ભેગું બેહીન ખાતા વેડી એવું નહીં થયું. મને લાગે છે આ ગરમીના લીધા ખરા ને ચક્કર બક્કર આવી ગયા છે.
હા ગોટે ચક્કર આવે, ગોટે ચક્કર ના આવે, ચક્કર આવતા તો મટી જાય.
ગોટાથી નહીં, હું એમ નહીં કહેતો નહીં,
વાર રાખજે જીવણિયા, આજ ગોટા ખવડાવજે, કાલ લોટા ભરાવશી.
આ બીજું કોઈ નહીં.
એ બધું વાતો પડી મેં જો શોમા કાકા, આ વાતો કરવાનો ટાઈમ નહીં કે ડખા કરવાનો.
ખેમલા આ ખરા ને બીજું કોઈ નહીં, ભાઈઓને ભેગું બેહવા નહીં દેતા.
એ અમે શાન ના પાડી લે, શાને ના પાડી ભેગો બેહવાનો?
તાને લે દવાખાને લઈ લઈએ.
તમે તાર બેહી રહો શોમા કાકા.
અને ના હોય તો શોમા કાકા દવાખાને વતાવી દઈએ. ઉભો થા, ઉભો થા જીવન, ઉભો થા.
બોટાજી
હું તો કહું છું દવાખાને બતાવતા આવીએ ના તો.
ભાઈ ખેમા હુકા રમારા કરો છો, ચક્કર આવ્યો તો ખાલી લેબુ પાણી નેચોઈ નાલ દો, હાલ હમણાં બંધ થઈ જાય ચક્કર.
સરપંચ
હા, કેવી વાતો કરો છો? ચક્કર આવતા હોય ને એમાંથી તાવ આવે, તાવમાંથી પીડીઓ થાય, પીડિયામાંથી કમળો થાય, કમળામાંથી કમળી થાય અને પછી માણસ ટપ લઈને મરી જાય.
હો, એક આવડો ગોટો ખાધા એમાં આટલો બધો દુઃખ.
હા, તમારી ના પાછળનું હજી ખબર નહીં. ઓના મોય મૂળ દુઃખ શું છે એ વસ્તુ નક્કી કરવી પડે. નહીં કાલ આજ તો અમે સીએન બચી ગયો, નહીં કાલ કાલ હેતરમાં જોશી અને નહીં પડ્યો અને પાછળ આવડો મોટો પથરો આવી ગયો પોઢા તો મગજ ફાટી જાય નહીં પટી જાય.
ના એ ખેમા મારા ભાઈને હું અંગાત અંગાત રહ્યો અમે
ચક્કર
એ જીવણિયા કશું નહીં થયું, વેમ ગાલે છે વેમ.
કશું નહીં થાય.
સરપંચ દવાખાને તો જવું જ પડશે.
ના હોય જીવણિયા, જો ચક્કર આવતા હોય ને એટલે શરીરમાં શું છે, લોહીનું પ્રેશર ઓછું થતું હોય ને વધતું હોય ને એવું બધું થતું હોય અને એમાંથી પછી ગાંઠ આવે ને તો અટેકનો હુમલો આવે અને હફ લઈને હૃદય ફાટી જાય.
જીવણિયાને મોય લોહીનું દબાણ નહીં થતું, પણ તમે દબાણ હાલતા હોય ને એવું લાગે છે જીવણ
એ ખેમા, એ ખેમા, ખેમા હેડો.
અમારું કદમ આલવું પડે.
એ ખેમા
જો હાથ ધરુજવા માંડ્યા કે ના માંડ્યા? મને તો કહેતો વાત કરો છો તે.
શરીર વાઇબ્રેટ પણ
રિક્ષા બોલાવજે તું.
ફરી ના જાય તારું.
આ કશું નહીં, ગોટા દબાઈને ખાધા છે ને એમાં તકલીફ થઈ તો બીજું કોઈ દુઃખ નહીં.
અરે વધારે નતા હો ગરમ જ હતા.
હા હો હો ગરમ હશે.
પણ આપણે ભણા ત્યારે જોઈ રહ્યા તાન તો ડૂચે ને ડૂચે મન નતો જીવણીઓ.
આ તો તમે જોવા તો ખરા, ગોટા ખાવામાં તો નંબર હશે જીવનો. આ તો નહીં કોઈ આગુ પાછું થયું હોય.
બીજું કોઈ નહીં, અને ગોગરો ખરો ને થોડો હોકરો છે અને અસમાનનો વચ્ચો હોય ગોટો ખરાઈ રહ્યો છે. પણ પેલા બે ખરા ને ખાલી ખોટું વેમ ના ગાલી દે, નક જીવણીઓ જીવતા મળી જવાનો છે.
આ એ જ કરશે મને લાગે છે, ખેમોલે લઈને જાતે સોમલોન બે.
ભણા આપણે ખરા ને કશું કરવું નહીં, જીવણીઓ ખરો ને લૂંટા હતો એના લોભે લૂંટા હ. આપણે તો ના પાડી કે ઓણ શંક કરે ને.
મારા ગોટા મેઠા લાજા હોય તો જીવણિયાને.
આમાં ખાવા હોય તો એને એકલા ના ખાઈ જાય કે ઓણ ભેગું છે ખાવાનું આવે છે.
આમ કાલ પેલી હોટલ ઉપર ચા નતો પીતો, ઠંડુ નતો પીતો ને તારે ગોટા ખાવા બેસી ગયો. બોલો,
હું તો એમ કહું છું મને ખરા ને દાળમાં ખારું લાગે છે, કારણ કે જીવણિયાના ખરા ને સંબંધો કાયમ માટે સોમલાબેન આવવા હતા અને આ ભેગા ગોટા ખવડાય ને એટલે મોનો કે ના મોનો કોઈ ખેમલાનું કોઈ ખરા ને આઈડિયા કોઈક જુદો હોય ને એવું લાગે છે મને. હો,
નક્કી ના કહેવાય ગોટા ખવડાયા તે એનું રહસ્ય કોઈક બીજું હોય, આપણનું ખબર કહું કા ગોટા ખવડાયા.
અને કાલ સુધી તો હમા હમા કૂતરાના પઠેમ લડતા હતા અને આજ જો કે
અરે પેલો કૂતરો લાવા નાખે ને હમી હમા એમ લાવા નાખતા હતા.
પણ જે થાય ખરો ને ખબર તો પડશે, આજ નહીં તો કાલ. માટલી તો ફૂટ્યા આગળ રવાની નહીં.
ખબર તો બધી પડી જશે આખા ગામમાં જે થયું છે.
અને કદી માથાની ગોળી ખવડાવતા નહીં અને આજ પાછા જો કે દવાખાને લઈને જાય છે.
આમાં એમનેમ લઈને જ્યાં છી, કોઈ કશે એટલે લઈને જ્યાં છી.
અત્યારે એવું છે શોમા કાકા, શરીરનું કોઈના નક્કી હોતું નહીં.
ના ના
સવારે કીધું હેતરમાં ગયા હતા અને કે હવારે જ નિભાળ્યો તો.
એ બધું રવા દો ખેમા. હું બહાર બેઠો તે ડોક્ટર સાહેબને એવું કીધું.
જીવનલાલ, દુઃખ તો હોભળો, તમારું દુઃખ મૂળ શું છે એ તો પકડવાનું નહીં, કાલે રિપોર્ટ કરાવવા જવાનું છે, હવા વહેલા તૈયાર રહેજો, બરોબર?
કશું નહીં કીધું તને, તારા અમુક ખાલી આરામ જ કરવાનો જો જીવન.
અને આજે જે ગોળીઓ આલી છે ને ગોળીઓ કરજો અને આરામ કરજો. શું કીધું શોમા કાકા?
ખેમા તું એમ ચિંતા કરે નહીં. જો અમે આ બધી ચિંતા કરીને મારા ભાઈની હું જવાબદારી લઈ લેવું, તારા ચિંતા હપુસી નહીં કારણ ઓને ખરું જીવન. અમુ શાંતિ તારા આરામ કરવાનો, ખેતરનું કામ બધું હું કર્યો પણ
નહીં. અને જીવનલાલ હેતરમાં જાવ હોત અને આવું બન્યું હોય, મગજની નસ બસ ફાટી જાય તો માણસ મરી જાય.
વાત સાચી કરી ખેમા.
તાન.
હું રોજ 10 વાગે ગોટા એકણ ખાવા આવતો અને કાયમ આવું આજે.
અને જો ખેમા
તમારા કરતી તો આ શોમો કાકો હારા.
ઓને ખરા જીવનને બધા રિપોર્ટ કરાવી દેવાના છે. નખમાં દુઃખ ના રહેવું જોવે.
લ્યો,
ભલે મારી જમીન વેચાઈ જાય ને તો ચાલશે, પણ મારા ભાઈને કોઈ ના થવું જોવે.
તમાર કરતી તાર શોમો કાકો ના હારા. ગમે તે પણ એકલા છે, પણ શાંતિથી ખાઈ પીને જીવે છે કે નહીં જીવતા?
તારનો દવાખાના બહાર બેઠે બેઠે એટલું રોયો ને.
તમે એવું કા લોકોનો ટેન્શન લઈ લઈને ફરો છો? એ શોમા કાકા, તમે હજી કઈ કશું થયું નહીં તમારા ભાઈને.
વધનાર 5 વાગવા આયા. જીવણિયાની ડોશી લંકારે ભેગી થઈ હતી. મેં પૂછ્યું તો પણ કે હજી ઘેર આયા નહીં.
હજી નહીં આયા દવાખાનથી?
હું તો વળી કીધું ગાંધીનગર દાખલ તો ના કર્યો કે શિકાર,
આ બેનું નક્કી નહીં. આ તો ઘાટા તો સરકારી મેં નાસી મેળ્યું બેના ચાર દાડા જીવણિયાને પેલો ને ખાવા મળી રહ્યો.
પણ એટલી બધી બીમારીમાં આટલો બધો ટાઈમ.
ભાઈ આયા તો
જો ખેમા હજી જીવને કોઈ ચિંતા કરવા જેવું નહીં. હજી નો ભાઈ બેઠો, ભલે જમીન વેચી મારવી પડે પણ ઓનું હોજ કરવાનું હોય ગમે તે કરીને.
જેટલો ખર્ચો થાય એટલો કઈ નાખશે તમારો ભાઈ.
હું દુઃખ છે જમીન વેચવાનું કે છે
કોઈ નહીં, દુઃખ તો કશું નહીં. અત્યારે દવાખાને લઈ જતા એમ નહીં કહેતો યાર, એમ કરીને હોસલો અલગ.
તો પણ જમીન કા વેચી મારા? હા,
તમને ખબર છે એમ નહીં પડતી. અત્યારે ડોક્ટરને ખરા ને બાટલાને એવું ચડાવ્યું હતું અને એમ કીધું છે કે આગળ તમારે રિપોર્ટ કરાવવા પડશે. આ દુઃખ ચોથી થયું એ મને જોવું પડશે, ઉપરથી કોઈ ખબર ના પડે હાલ. અને જીવણિયા તો તમે જીવણિયા એ
એટલે ખાલી ચક્કર ચક્કર આપવામાં ખાલી રિપોર્ટ.
ખબર નહીં પડવા દેવાની.
યાર ચક્કર શેમ આવે છે એ નક્કી કરવાનું છે રિપોર્ટ કરી. એટલે તમે હાલ જીવણિયા કશું કહેતા નહીં, આડું ખોટો ટેન્શનમાં આવી જાય.
કીધું ખરા ડોક્ટરને રિપોર્ટ કરવા, બધા રિપોર્ટ કરવાના છે.
ખેમા, હું વાતો કરો ખોનગી ખોનગી કોક તો કયો.
કોઈ નહીં.
અલ્યા કશું નહીં કીધું, કીધું એક બાટલો સડાવે ત્યાં ઘૂઘરા જેવો થઈ ગયો. કીધું જોઈ લ્યો, આ નહીં હેઠતો આવતો.
આ હેડ
આજે સરપંચ હું કે ખબર સાહેબ કે રિપોર્ટ કઢાવવા પડશે એમ
હા એ
હા,
કે છે. ઓવા
હારું દુઃખ હોય ખબર પડે.
અલ્યા જીવનલાલ, અમુક કપાવામાં શિયો રોગ આવ્યો હોય એ રોગની ખબર પડે તાણી રે દવા છોટાય કે એમ
હા
હા, વાત સાચી છે.
તમારા શરીરમાં શિયું દુઃખ છે પછી રે દવા વેડશ્યું અમે મોય.
એટલે તમે દવાખાન લઈ જતા ગન બજારમાં તો દુઃખ હજુ સુધી પકડવાનું નહીં એટલે કઉ છું.
એમ નહીં કહેતો હોય તો આ તો નેના ડોક્ટરો છે, મશીન મોટો બજારમાં હોય, હવે ગામડામાં ના હોય.
રિપોર્ટ
સમજણ કેમ નહીં પડતી?
તો પછી પાછો હુકા લાવીએ, પછી એ લઈએ કે કાણ?
પણ ખેમા,
સાહેબને કીધું છે કે બે દાડા ના હોય તો આરામ કરવા દેજો, પછી કાલ સવારે.
પણ રિપોર્ટ ખેમા કરીને કે લાયા હોય તો
અલ્યા કાલ જવું રિપોર્ટ કરાવવા.
ભણા ખાલી ચક્કરમાં આટલી બધી બીમારી? ભણા મને ખબર પડતી નહીં, ચક્કરમાં આટલું બધું દુઃખ પેહી જાય ખરું?
આમ ખેમો ક્યાં બાટલા ચડાયા, ઇન્જેક્શન આલ્યો, હજી તો કે રિપોર્ટ કરાવવાના બાકી છે.
અમે ચક્કર આવતા હોય એમાં કોઈ રિપોર્ટ ના હોય, પણ આરે ખરો ને અપસી ગયો છે, પેલો ગોટો બોટો તેલારો ખાધો છે ને તો આના તેલની એલર્જી છે, એમાં ખાલી ચક્કર આવ્યા છે, બીજું કોઈ નહીં હોય.
આ કાયમિક થી આવો ને આવો હુક લકડી છે, ચોપડ ખાવાનું ના કીધું અને ખાઈ ગયો હોય તો તળેલા ગોટા.
વાત સાચી કરી નહીં વળી ટીબી નું હોય હોય તો
કોનું નક્કી નહીં, આ કદી હોશ થતો નહીં મામા જીવણીઓ, કદી ભાડે હોશ.
આ રિપોર્ટ કરાવશે એટલે ખબર પડી જશે.
હા ખેમલા, તું શું કરે ને મને ખબર જ નહીં પડતી.
હા, આ સુખ શાંતિ ઘેર તો હું ગાડી ના આયા પછી હું ખબર નહીં પડતી.
પણ ખર્ચો કેટલો બરો આજે મારા પણ કરાવી દીધો તી.
સોમા કાકા, હાલ તમારે કશું કરવાની જરૂર નહીં. એ તો કાલ નવા પિક્ચર નો નવો એપિસોડ આવશે ને, એટલે કાલ રિપોર્ટ કરાવવા દઉં ને એટલે તમને બધી ખબર પડી જાય. તમારે કશું નહીં કરવાનું, હું જેટલું સમજાવું ને એટલું મારા પાછળ કરે જવાનું છે.
જીવન મારી રૂમમાં કોઈ શું કરતા
તમારા ગમે તેટલો ખર્ચો તો અમે એવું કીધું તું, ક્યારે બોધીને ઉતરવું હોય તો ઉતરજો મારા હંગાથી. આ તમન તો તમન પણ આખા ગામમાં કોઈની મેક નહીં આપવા દેવાની.
કેર બોધેલી જ છે, મારી કેર ના ભાગી નાખતો બીજું કોઈ નહીં.
વિશ્વા નહીં આવતો, વિશ્વા નહીં આવતો.
મન તો વિશ્વાસ જ છે.
આખા ગામમાં કોઈની મેક નહીં આવે. અને આ કોમ આદર્યું છે ને એ પૂરું કર્યા આગળ નહીં મેલું, અને ના પૂરું કરો તો મારું નામ ખેમો નહીં. વાત કરો છો તે હેડો મારા હંગાથી બોલ્યા વગર. કાલ સવારે નહીં ધોઈને વહેલા તૈયાર થઈને આવી જજો, નહીં કર રિપોર્ટ કરાવવા જવું પડશે.
કશો કોક સાધન કરી લે હું તો કેવું એ મને પણ હું કોમ છે તે
અને મણિભાઈ લેતા આવજો. મણાભાની વાત નહીં કરતો, પૈસાની વાત કરું છું.
તને
મણીલાલ, ગુજુ ગરમ રાખજો એમ કાલે, સમજ્યા?
એમ કે હવે. હા.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.